ભારતીય જનતા પાર્ટીનો વિજય ભવ્ય ઉત્સવ મનાવવામાં આવ્યો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતાં ભાભર શહેરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ભાભર વાવ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાભર વાવ સર્કલ પર મોં મીઠું કરી, ફટાકડા ફોડી, ઢોલ નગારા સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય જશ્ન મનાવવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના જીતના સમાચાર વાયુવેગે પ્રસરી જતા ભાભર શહેરમાં શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ ફટાકડા ફોડાયા. ભારતીય જનતા પાર્ટીની જીત થતાં ભાભર શહેરમાં વાવ સર્કલ પાસે ભારે ભીડ જોવા મળી. ભારતીય જનતા પાર્ટીના 7 વર્ષ પછી જીત થતાં લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
સભાનો જે ગઢ જીત્યો છે, શું કહેશો?
વાવ વિધાનસભાનો ગઢ ઘણા વર્ષોથી, 7-8 વર્ષોથી જે અમારો વિકાસ રૂંધાયો હતો, લોકો મૂંઝવણમાં હતા, એ મૂંઝવણનો આજે અંત આવ્યો છે. આજે ભારતીય જનતા પાર્ટીનો અને કમળનો વિજય થયો છે અને જે વિકાસની યાત્રા અટકાયેલી હતી એ વિકાસની યાત્રા આજે ફળથંભી ચાલુ થશે એના વિશ્વાસ સાથે અમારો આજે વિજય થયો છે.
આપવામાં આવે છે. ખબર નહીં હોય કે તને ખબર નહીં કે ભાઈ એકદમ મજબૂતી ટીમ હતી અમારી નાના છોકરો યુવાનો માટે. પણ અમે તાત્કાલિક અમે નીકળ્યા હતા, કી ટાઈપ નીકળ્યા હતા એ તમને કોઈ ખબર નથી. રાત દાડો મહેનત હતી. તમને નાક તો તમારો હવે કાપવામાં આવશે. તમે એમ કીધા હતા કે જવાબ મળશે, કોઈનો જવાબ તો તમને મળશે. ચાવેલ ગાડીઓ લે રાજપૂતોની એ અમે જવાબ હું આલીશ.
નાક કાપવા બાબતની વાત કંઈક શરત હતી, નાક કાપવા બાબતની.
કીધું તું.
જવાબ હોય તો તમામ માથે ગાડી માથે બંદોબસ્તમાં માથે હું હતો.
કે હારે
ગાડીઓ ચાર રાજપૂતોની નીકળશે દારૂની. હવે હું નાકાબંધી માથે હું દઈશ એ તાત્કાલિક બધું મારી રીતે હું કામકાજ કરીશ.
શું નામ આપનું?
આપણો મોરવાડિયા વાઘજીભાઈ ભૂપતભાઈ, જોના સરપંચનો પોતરો, પૂરા દ્વારા.